દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકા હેલ્થ ઓફીસ દ્વારા વિશ્વ પોલિયો દિવસ અંતર્ગત ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરાયું. એક દિવસ બૂથ બનાવી 2 દિવસ હોમ ટુ હોમ પોલિયો રસીકરણ કરવામાં આવ્યું. વિશ્વ પોલિયો દિવસની વાત કરીએ તો આ દિવસની ઉજવણી રોટરી ઇન્ટરનેશનલ દ્વારા કરવામાં આવી હતી. પોલિયોની રસીની શોધ જોનાસ સાલાક દ્વારા કરવામાં આવી હતી. જોનાસ સાલાક અને તેમની ટીમે 1955માં પોલિયોની રસીની શોધી કાઢી હતી. પોલિયો વાસ્તવમાં એક ચેપી રોગ છે, જે માત્ર વિકલાંગતા જ નહીં પરંતુ જીવલેણ પણ બની શકે છે. આ ચેપી રોગ, જેને પોલિયોમેલિટિસ તરીકે ઓળખવામાં આવે છે, ચેતાઓને ગંભીર અસર થાય છે, જેના કારણે કરોડરજ્જુના હાડકાં અને મગજને નુકસાન થઈ શકે છે. લકવો થવો સાથે શ્વાસ લેવામાં તકલીફ થવી જેવી સમસ્યાઓ થઈ શકે છે. ક્યારેક તો આ મૃત્યુમાં થઈ શકે છે. તે મોટા ભાગે 5 વર્ષથી સુધીના બાળકોને જોવા મળે છે અને તેમને તેમના જીવન પર અસર કરે છે. તેથી પોલિયોથી બચવા 0થી 5 વર્ષના બાળકોને પોલિયોની રસીનો ડોઝ આપવાનો ખૂબ જ જરૂરી છે. આથી લખતર તાલુકા હેલ્થ ઓફિસર હાર્દિક ચૌહાણ, વણા મેડિકલ ઓફિસર હાર્દિક ઉપાધ્યાય, લખતર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા તારીખ 23, 24, 25 3 દિવસ લખતર ગામના પોલિયો રસીકરણ કરવા 2 દિવસ હોમ ટુ હોમ પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું. આરોગ્ય કર્મચારી સાથે આશા વર્કર દ્વારા પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS.